કર ઘરમાં.
કોઈ નહીં, બેઠો તો આજ તો બજારમાં જો એકને 7,000 નું નુકસાન આવ્યું.
ચમ?
તાન કોઈ આપણે તો શીખર શું થયું, કાવતરું કર્યું કોકે શું?
એવું જ લાગે મને.
તાન
પછી કેટલા ભૂવા આપણે ફેવરી વળ્યા, રાતના 5-5 હજાર લઈ જઈએ.
તાન
આખો દાડો હું ભૂવા બોલાવાના?
આ ખોટ ઉપર ખોટ આવે.
શું કરશે તાન?
જોઈએ હવે કોક કરીએ.
બોલાવીએ હારા ભૂવા હોય તો.
હા, હારા ભુવા જ બોલાવી જવા પડશે હવે.
હા હા, ત્યાં આપણા કોક સંબંધી બબંધી હોય ને હારો, ઈવન કીએ, ઈવન ભૂવા બોલાવું હારા હેર્યા.
હા, હું કોક સંબંધીને ફોન બોન કરી જોઈએ હમણાં.
હા, કરીએ હેડ હમણાં.
હા,
કાકાને મળતા જે બાજુ કાકાને જોડે જતા આઈએ કે આપણે અમે ઘણા દાડે આયા યાર હોય. ઓહો, કનુભા
કોક મહેમાન વળી લાગે.
લે આવરા આવરા, બે જા લોટો બતાય ભત્રીજા.
આવો બે. હા, હું પાણી ભર લાવું.
બે ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
ચમ કો? આ બાજુલા ગામમાં આયા હતા, એક ડખલો હતો એટલે.
લે ફોન પીવો.
લો પાણી વાણી પીવો. એવું
લા.
તમે કોક ટેન્શનમાં લાગો.
ટેન્શન તો હારું નુકસાન થાય જબર.
ટેન્શન હું, ખોટ ઉપર ખોટ આવે બધી રીતના.
ચમું થયું?
આજે
આજે બજારમાં જોઈ કોણ 7,000 રૂપિયા નુકસાન આવ્યું.
નુકસાન આવ્યું, કોકે કાવત એવું લાગે.
કોકે કાવતરું જ કર્યું લાગે.
ભુવાને બતાવો તે હારા.
હારો ભો હોકે પણ કોઈ હદ નહીં.
હવે અમારે તો કેટલાય ભુવા રાતે 5-5 હજાર 10-10 હજાર લઈ જઈ રાતના.
ઓ બુડા યાર, મન કીધું હોય તો માર બાળમાં એક ભૂવો હોય યાર,
આ તે
આજે લાવો કીધા,
જબ્બર મોણો.
લાવો કે તાના.
આજે જ લાવો.
મન કીધું હોય તો હું તમને ભૂવો મલાવું, તમારે કમ્પ્લીટ કોમ થઈ જાય, બધું કમ્પ્લીટ ચોખ્ખું કરી આલો.
આ તે આજ આ તારા જ બોલાવો.
હાલ કેટલા પૈસા લઈ ગયા બધા ભુવા?
એટલે આ યાર એટલા બધા ચો હાલવાના હતા? મન કીધું હોય તો હું ના યાર તમને
પણ અમને ખબર જ
પણ
આ ભુવા જોડે
નથી.
અમને ખબર નથી, અમને ખબર નથી.
મુલાકાત લેવડાવે.
આજ તમે લઈને આવો. હા, તાન કરો ભુવાજી ફોન તમારો હોય તો
હું અભી હાલ જ કરું, મારો જોડે નંબર.
હા તો કરજો તા.
કરજો તાન.
એ ભુવો જેવા હે ને મસ્ત મોણ હે.
હા
બીજાનું કામ પડી એટલે આપણું કામ પેલા કરીએ એવા ભુવોજી.
હા, લગાવો તાન.
બોલાવજો, અમે જરૂર છે.
હલો, હા ભુવોજી ચો જ્યાં? હા ઘટે ભુવોજી, એ થોડું કોમ હતું અમારે, એ અમારે ખગાન જોવાનું હતું.
હા, રોમભાત બોલો હન. હા, હેડો તાન, હું આવું તાન હમણાં. હા, હાલ જ આવું, હેડો.
હા હેડો આવો તાન તમે.
શું કીધું?
એ આવે એ ભુવોજી અભી હાલ.
હાલ જ આવું ને?
હા
હા તમારે બધું ચોખ્ખું કરી આલશે એ ભુવોજી.
હા, રડો, હાલ જ બેસીએ તાન.
આ બાદ હતા
પાટ બાટ ઢાળીએ.
એ આવતા હશે.
હું બધું તૈયાર રાખું તા.
હા ભત્રીજા, તૈયાર રાખતું બધું.
હા ભાઈ.
હા
મંદિરે જે માતામાં ભમી રજા બજા લઈને પછી જઈએ ના.
પછી એનો ઠકોણો પાડીએ આપણે.
હા, ઠકણું પાડીએ.
પા રણભા તો આપણો રણભા કદી ના તો ના પાડે પા.
તાણ આપણે કાં ના પાડવી પડે?
હા, હવે આપણે જો કોઈ કોમ કાજ હાલ
આપણે જવું જ પડે સીધું. તાણ આપણે તો કશું નહીં, આપણે એમને બેઠા ફોન આવ્યો, આપણે જવું પડે.
જવું જ પડે ને. હા, તાર રજા બજા લઈને જઈએ.
માતાજીની રજા લઈ લઈએ.
તાર મંદિર આવી ગયું છે, રજા બજા લઈને પછી જઈએ માતાજી.
હા, રજા લઈ લઈએ.
હા, એ લોકોનું મંદિર.
ચલો દો
બોલે એ બોલે હવે તાર ન
કરીને આવીએ આપણે. જો
હું વાજન દોના જજો ને, હું ધીમે હો ને.
હા, સારું.
ઘર આખું નહીં, આટલા જ આવ્યું છો.
હા, હું નહીં.
આવ્યું ને રણભાઈ,
આઈ ગયું, આઈ ગયું લે.
હા બુઆજી
આવો.
આવો.
આવો ભુવાજી, આવો.
મજા મજા.
બેહો બેહો
બે હાલો, બે હાલો, આ બાજુ બેહો.
બે જાઓ.
બેહો.
હું કહો, શું ચાલે?
મજા ચાલે. તમારી જ વાટ જોઈ રહ્યા હતા.
હા, રણભાઈ ફોન તરત હેડે
આપડા આ હગાને આપણે બધું જોવાનું હું થયું, કાવતરું કર્યું.
જોઈએ આપણે.
બરાબર. આપડે કોકે કાવતરું કર્યું એવું લાગે,
જોઈએ પાટ બાટ લાવો,
હા, પાર્ટનર નડી.
નુકસાન ઉપર નુકસાન આવે.
પાટ બાટ લાવો, જોઈએ બાર.
હું બોલાવું ભત્રીજા.
આ મોટો પ્રોગ્રામ દેડો.
હા
આજુબા બોલતા ઈવન ઓય બેહાડીએ જોઈએ.
હા, હેડો તાર હું બોલતા હું.
હા જા.
ઘેર તો નહીં, સાપરા બાપરા હોય. સુભા,
હા,
આ હેડો માં ઘેર કોમ હતું, થોડા ભુવાને આયા જોવાનું હતું.
લેડો.
લેડો.
આવો આજુબા આવો.
આવો.
હા, આયા ભુવાજી. આવો આવો. બેહો.
બે આટલા.
આટલે બેહો.
હા, હું આટલો બેહું.
અલા યાર બુડા મોણા આગળ બે આય તમારે તો.
તાણ.
મારે તો આટલું ઘરે જ નથી.
ના બેહવાનું.
હાલે તમે ભૂલી આ પકડે તને તું.
હા,
હા, પેલા એનું વાળા દીધી
મેં વધાવો.
સર યાર, નહીં સર, સાઈડમાં કોઈ એમાં ના કરાય ઉડાયા.
આમ સીધું કરો કે.
હા કે વધાવો.
બધા કમ્પ્લીટ છે. બોલો, તમારે હાથમાં બને કાઢો.
બોલો.
શું બના
તમે કહો.
વેન સર
સ આ રહ્યો જો.
સન. હવે તાર માતા લાવ્યો તમે
આ બધા હતા.
માતા બધો.
આ બાજુ બોલ લે, ફોન મોકલ્યા તાન પંચ વાળો સર.
ખમા.
ખમા ખમા.
ભાઈ, હું જોગી બાવાને એક માતા બી ખમા મજા કહું છું લ્યા ભાઈ.
માં પેલા તને ખમા મજા.
હું એક જોગી બાવાને રમતી માતા લ્યા ભાઈ.
ખમા માં ખમા.
માં ખમા.
ભાઈ, તમે કોક મેં શીખોતરું મેલ્યું છે ભાઈ.
બાપો બાપો બાપો.
મેં જોગી બાવાને અઘોરીને માતા લ્યા ભાઈ, વગાડ ઢોલે.
ખમા.
ખમા.
ભાઈ, તમારે પેલા સારું કામકાજ ચાલતું હતું ભાઈ.
હોવા ભાઈ.
તમારે એવું કામકાજ બંધ થતા ઘરમાં રૂપિયો ભાઈ પૈસો ટકતો નહીં ભાઈ.
હોવા, મરચું લાવવાના નહીં.
પૈસા નહીં ભાઈ.
હોવા.
હું એક અઘોરીની માતા ભાઈ.
ખમા ખમા.
ખમા ખમા.
ખમા ખમા ખમા.
બોલો ભાઈ, તમે કોકને કોક કાવતરું કર્યું લાગે ભાઈ.
હોવા બા.
મેં અઘોરી બાવાની માતા એટલે ઢોલી વગર છે ભાઈ.
હા.
તમારા આજકાલની વાત છે ભાઈ. તમારે કોઈ 7,000 નુકસાન આવ્યું, હું એવી અઘોરી બાવાની માતા કહું લે
હોવા હોવા. ખમા ખમા.
ખમા.
સાચી વાત છે.
ભાઈ. હું અઘોરી બાવાની એક માતા ભાઈ.
હા માં.
તે બજારમાં વેચવા જતા ભાઈ, તમારા હાથ 7,000 નુકસાન આવ્યું.
હાચું હાચું.
સાચું માં.
લો ભાઈ, માં એવો અઘોરી બાવાનો વેન લે છે ભાઈ. માં
સ.
આઠ ખાની.
ના ના.
હું અઘોરી બાવાની માતા ભાઈ, વેન તો જરૂર આલે ભાઈ. ભાઈ, 14 ખાની હું અઘોરી બાવાની માતા એ સાચું ભાઈ.
સાચું સાચું ભાઈ.
ભાઈ, તમે કોકને કોક કાવતરું કર્યું ભાઈ.
સાચી વાત આમાં.
એ કાવતરું બધું સીધું છે ભાઈ. તાર પૈસે ટકે સુખી છે ભાઈ. હું એવી અઘોરી બાવાની માતા બારો ભાઈ. લો
ખમા ખમા ખમા.
ખમા ખમા.
એવો વેન છે ભાઈ. લો ભાઈ. ભાઈ, 22 દોન આવી લે ભાઈ. ગણ લો ગણો આવત શીખ નહીં કનબા.
સીમા.
હું એવી અઘોરી બાવાની ભાઈ માતા આવી લે.
ખમા.
ખમા.
હા ભાઈ કનબા,
હા.
બોલો.
આજના કાવતરું કમ્પ્લીટ વાળી આમ બધો સામાન લેતા હું ભાઈ. હું અઘોરી બાવાની માતા આવી લે
કેટલો
હા, લેતા આવો.
ભાઈ. લો આ વેન આલો, લો 15,000 જેવો ખર્ચો થયો.
ખર્ચો થા?
લો આ વેન આલો, તો કાવતરું બધું કમ્પ્લીટ લેતા. આમ ભાઈ સવી દોના ઠીક નહીં કનબા?
જા ભત્રીજા, લેતા આય તું સામાન બધા
હા હા.
હાલ તમે કોઈ પૂછવું તને
બહુ લાવવાનું એવું પૈસા આપે લેતા આવશે.
લાવવાનું હું.
એ તમે લેતા આપડે ભૂલી જતું અંગાત ને બધું વસ્તુ લેતા રહે.
હા હા, માં અંગત આવ.
હેડો.
ચા ભત્રીજા,
હાલ કનબા.
બરાબર, હું આવું.
પૈસા લઈ લેતા આય.
કનબા, કોઈ પૂછવું તમારે?
ના બા, હજુ પાન
કનબા તમાર
અમે
પૂછવું, હજુ પાન
હજુ પૂછજો.
લઈને આવ્યો.
પૂછો પૂછો.
પૂછવું તું કહો.
તમે કહેતા હતા કે મારો છોકરો વાળા હાલતો નહીં.
નહીં આવજો. એ તો અમે હાલ જ વેન પર એટલે પૂછવા આવ્યું નહીં પાઠમાં.
હા, લાવજો બેન.
વેન છે હોર કરનો કનબા, ખોટું ના હોય. અઘોરી બાવાની માતા એમને કદી ધૂનવા બેસતી જ નહીં.
સ સ.
તમારી.
હજુ છોકરો ધૂનવા ભાઈ આપણે ભણવા નહીં જતો અને ખોડ જો હોશિયાર કરીને ના બતાવતો તો અઘોરી બાવાની માતાનો કમી લે.
હા, રખડ રખડ કરે.
લો ભાઈ, વેન છે અમારે. બાવી કન્નો અઘોરી બાવાની માતા આઈ લ્યા ભાઈ.
સાચું સાચું.
બરોબર માં.
હવે કોઈ પૂછવું છે કોઈ ના?
પૂછો, તમારે પૂછવું હોય તો અંબા.
ના, માર નહીં પૂછવું મારી.
તો તમે નવ ઘર લઈને આવવા દેજો ગયા હેડો.
હાલો ચાલે રહ્યા ને?
હા, તો ચાલી રે આપડો.
હા તા હેડો.
લઈને આયા ભાઈ.
હા, આ બધું લઈને આવ્યો.
લાવ તારા લો.
તમે લો તો જે ભૂલી ભાઈ જાય બાજુ. ઘોરી બાવાની માતા બધું લઈને આયા ને લોકન ભાવ વેન પાડતા ઘોરી બાવાનો 12 કની
હા. ના.
8.
સી 8. આ રે જુઓ. 2 4 5 6 7 8 સી જુઓ.
હું બાર ઘોરી બાવાની માતાને છું.
મારી કમ્પ્લીટ આઠ હો.
કમ્પ્લીટ.
હા.
કમ્પ્લીટ.
એ માં શું છે કનભા?
હા.
તા ભત્રીજા બે જણા આગળ બે જોડે હતા.
પેલા તમે બે જતો.
હા બેઠા.
તમે આટલા આગળ બેસજો.
આ સાઈડ આવતા રહેજો.
આ મોઢું આમ ફેરવી દેજો.
મોઢું ફેરવી દો.
કે સાઈડ?
મોટો આમ બેઠો ઉઘડો.
એ માં એ વેન પર હતા. જોઈ લે વેન સર.
હા, હું ગણું.
22 કણનો વેન હશે ભાઈ. ઘોરી બાવાની માતા આવી જાય ભાઈ.
સા.
સર માં
મારી.
જો તાર આ પાછો હન આ ભૂલી તા
સમારી.
હે.
ઓ ગુજમ કરજે.
આપણે બે.
ઘોડી બાવાની માતા આવી જાય ભાઈ.
ખમા માં ખમા.
ઉભો થઈ ગયો. ભૂલી ના બેઠ.
આવજો તાન.
એ હા.
લે ભત્રીજા વાર દે હેડ.
ભૂલી ના બેઠ તાન ચાલે.
ઓરે ના બધું નેસર હ.
હા.
તમારે તો મહેમાન હારા હતા અરે બુવાજી.
ભુવાજી તાન જોર હું તારે નતું કીધું, તમારે કમ્પ્લીટ કોમ કરી આલશે. તમારે ગમે તે જે ખોમી છે ને ઘાટ લે યાર.
ગાડી તો
કમ્પ્લીટ થઈ ગયો, કાવતરું વાળી લીધું.
અમારા અંદાજ હોય એ તો અમારા ગામમાં બધો એ ભુવાજી જ મહાન, એ ભુવાજી બધું સાફ કરી આલી.
કાલ બધું વાર લીધું હવે. જબ્બર છે બુવાજી તમારે.
હા, ભુવાજી ભલે પૈસા થાય પણ આમ તમારા ઘરનું એક એક કોમ થઈ જાય કોમ.
સાચી વાત. હા હા, 15,000 નું બધું લઈ આવ્યું યુવાનું, એટલે બધું કોમ થઈ ગયું કાવતરા.
હા, એ તો કાવતરું પેલું કર્યું ને એ પાછું મિલે એમ નહીં.
હા
એ તો 15,000 ના લીધા ખબર એ યુવાન. હા ને પેલું જે કાવતરું કર્યું એ અને ઈવન ભાડું અને ઈવન માતા નિવેજ એ બધું એને 15,000 થઈને લીધા એ.
હા, તો બધું આવી ગયું ઈવન પેરમણી બેરમણી બધું.
હા હા, બધું આવી ગયું એની 15,000માં.
હા, તે પણ અમારે સારું ખોટું 7,500 નું
તમારે કમ્પ્લીટ સાફ થઈ ગયું
તાણ
નુકસાન કર્યું.
ને?
અમારે કઈ નહીં નમતી હતી, હવે ચડતી આવી જા.
એ આજે જ 7,000 નું.
ના ભત્રીજા?
એ તો હવે શાંતિ શાંતિ રાગ રાગ આવે યાર, એકી માર્ગી ના આવે.
હા, સાચી વાત.
નહીં, પણ આજે 7,500 નું નુકસાન આવ્યું તું કાલ.
હા, પણ તમારે ચોખ્ખું થઈ ગયું કમ્પ્લીટ.
હા, કમ્પ્લેટ.
હવે તમારે કોઈ ટેન્શન નહીં.
હા, તાન ગરબા હું જાઉં.
હા
હા,
હા હા, તમે જાઓ.
તાર
જો તમે.
તાન હું જઉં હો.
હજુ આવજો. હા તાન કનભા, અમારે જવું હોય તાન. હો.
હા, રાડો તાન.
હા, હેડો તાણ.
હા હા.
લે આવજો તાન. આ મારું 500 પાટણ. હા.